હેલો ગાય, સોયાવડીની બિરયાની તમે એકવાર આ રીતના બનાવશો ને એટલે તમને બધી બિરયાની ભૂલી જશો, કારણ કે એટલી ટેસ્ટી બને છે સોયા વડીની બિરયાની અને પ્રોટીનથી ભરપૂર હોય છે સોયાવડી. તો આ રીતના બનાવશો એટલે ખૂબ જ બધાને ભાવશે. અને જોઈ શકો છો કેટલી સરસ આ બધા આપણે વેજીટેબલ આમાં નાખી શકીએ અને બહુ ટેસ્ટી લાગે છે ખાવામાં અને પેટ ભરીને બાળકો પણ ખાઈ લે. એના માટે આપણે વડીને પહેલાં પલાળીને રાખી દેવાની છે ને હવે વટાણા, બટેકું, ડુંગળી, ટમેટું બધું આપણે મોટું મોટું સુધારીને રાખી દેવાનું છે. હવે આપણે એક વાટકી દહીં લેવાનું છે, એમાં બધી વડીને આપણે પલાળી હતી એમાં બધું પાણી કાઢી નાખવાનું અને હવે આપણે એમાં નાખી દેવાનું દહીંમાં. પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું, હળદર, જીરું, મરચું એ થોડું થોડું નાખવાનું અને એક ચમચી જેટલી આપણે સુકલ મેથી, કસૂરી મેથી કહેવાય છે ને, એ નાખવાની છે. અને આ રીતના મિક્સ કરીને એટલે દસક મિનિટ જેવું એને અગાઉ આપણે મિક્સ કરીને રાખી દેવાનું, એટલે સરસ એવું બધું મિક્સ થઈ જાય. અને હવે આપણે ઝાઝી ક્વોન્ટિટીમાં બનાવતા હોય ને તો આપણે તેલની જરૂર થોડીક વધારે પડશે, એટલે તેલ નાખી દીધું અને ગરમ થઈ ગયું એટલે રાઈ જીરું એડ કરી દેવાના. પછી લવિંગ, બાદિયા, તજ અને સુકલ લીલી મરચી. અને હવે આપણે બધા બકાલા નાખી દેવાના છે, વટાણા, બટેકા, ડુંગળી, ટમેટું બધું જ એડ કરી દેવાનું છે. અને બટેકામાં છાલ નહીં ઉતારવાની, એટલે સરસ એવો ટેસ્ટ આવશે. ધોઈને લઈ લેવાના અને હવે આને તેલમાં કકડવા દેવાનું છે થોડીક વાર, પાંચેક મિનિટ જેવું તેલમાં કકડશે ને એટલે સારી રીતે એ કકડી જશે. હવે આપણે પાછા થોડા થોડા મસાલા આપણે એડ કરી દેવાના છે, હળદર, જીરું, મરચું, મીઠું અને આદુ લસણની પેસ્ટ એડ કરવાની છે. અને આ સ્પેશિયલ આપણે ચિંગ ચાઇનીઝનો મસાલો આવે છે, એ સ્પેશિયલ પુલાવનો જ મસાલો આવે છે, એ આપણે એક ચમચી જેટલો એડ કરવાનો છે. હવે આને પછી બધું મિક્સ કરી દેવાનું. અને હવે આપણે આજે વડીને આપણે અગાઉથી મેરિનેટ કરીને રાખી હતી ને એ આપણે એમાં એડ કરી દેવાની છે અને પાછું આપણે મિક્સ કરી દેવાનું છે. પાંચેક મિનિટ જેવું આને દહીંની સાથે એને કકડવા દેવાનું છે, એટલે સરસ રીતે બધું આપણે મિક્સ મસાલા બધા ચડી જશે અને વડીમાં આપણા મસાલા અંદર પહોંચી જશે, એટલે સરસ રીતે આપણી વડી પણ એકદમ સરસ ટેસ્ટી થઈ જશે. હવે આપણે ભાત ધોઈને એમાં એડ કરી દેવાના છે. ભાત આપણે એવું જરૂરી નથી કે બાસમતી જ લેવાય, આપણે ઘરે જે ભાત હોય ને એ તમે નાખી શકો. હવે એક વાટકી વાટકો મોટો ભરીને ભાત મેં લીધા છે. હવે આપણે આને બધું ભાત નાખીને મિક્સ કરી દેવાનું છે. થોડીક કોથમરી નાખવાની છે અને મરચું મેં થોડુંક પાછું ઉપરથી નાખ્યું છે, તમને એમ લાગે કે થોડુંક ઓછું છે, તીખું વધારે કરવું છે તો તમે નાખી શકો. હવે પાછું પાણી નાખીને હવે આને ત્રણ સીટીમાં આપણે બોલાવી લેવાની છે. ત્રણ સીટી આપણે પડી જાય પછી આપણે કુકરને પાછું ચેક કરી લઈશું. ત્રણ સીટીમાં તો બની જ જાય. જો ત્રણ સીટીમાં આપણું બિરયાની સુપર એવી તૈયાર થઈ ગઈ છે. અને આ રીતના બનાવશો એટલે એકદમ સરસ રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો એટલે ખૂબ જ મસ્ત બનશે. અને ઘણીવાર આપણને એમ થતું હોય કે ઓછું રાંધવું છે અને ઓછું બનાવવું છે, તો આ રીતના આપણે બિરયાની બનાવીએ ને તો પ્રોટીનથી ભરપૂર બની જાય અને પેટ ભરીને તમે ખાઈ શકો અને ગરમીમાં આપણે આ રીતનું જમવાનું બનાવી શકાય.